નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય દિલથી હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર સરસ મજાનું આપણું કાવ્ય છે ભગવાન શ્રી કૃષ્ણને લગતું mara sapana ma avya hari, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર પૂરેપૂરું જોવાના છીએ, સમજવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય, ફર્સ્ટ વાર ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ના કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. એમાં છે કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એની સામે આપણે ખરાની નિશાની કરવાની છે. પહેલો છે, નીચેનામાંથી કયું વાક્ય કાવ્ય નાયિકાને લાગુ પડતું નથી? કયું વાક્ય લાગુ પડતું નથી? તો ભગવાન હસતા હસતા સામે ઊભા રહ્યા એ વાક્ય લાગુ પડતું નથી. આગળ જોઈએ. આગળ છે બીજો કે મારા મનની દ્વારિકાના સુબા એટલે કોણ? તો દ્વારિકા નગરીના રાજા શ્રી કૃષ્ણના મનની વાત કવિએ જે કાવ્ય નાયિકા છે એમને કરી છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે મનની દ્વારિકાના સુબા વાક્યમાં કાવ્ય નાયકનો કયો ભાવ રહેલો છે? તો કાવ્ય નાયકનો મિત્રો સમર્પણનો ભાવ રહેલો છે. ઓપ્શન નંબર બી જે છે આપણો રાઈટ આન્સર છે. આગળ જઈએ. આગળ છે ચોથો કે કાવ્ય નાયિકા શા માટે બહાવરી બની છે, પોતે શા માટે ગાંડી બની છે? તો શ્રી કૃષ્ણને પામવા માટે પોતે બહાવરી બની છે. આગળ જઈએ આપણે. આગળ છે બીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જે મિત્રો પરીક્ષાની અંદર તમને 2 માર્ક્સમાં પૂછાય છે કે ભગવાને કાવ્ય નાયિકાના આંસુ કેવી રીતે લૂછ્યા? તો ભગવાન શ્રી કૃષ્ણના મિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપીઓ શ્રી કૃષ્ણને જોઈને ભાવ વિભોર બની ગઈ અને તેમની આંખોમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનમાં સુબાએ શ્રી કૃષ્ણએ ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા પોતે. આગળ જઈએ. આગળ છે બીજો કે ભગવાને સ્વપ્નમાં આવીને શું કહ્યું? તેમાં છે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીના સ્વપ્નમાં આવ્યા અને ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી, વહાલ કર્યું. પછી ગોપીને સામે આવીને ઊભા રહ્યા અને મરક મરક હસતા રહ્યા અને ગોપીના આંસુ પોતે લૂછા. આગળ જઈએ. આગળ છે મોટા પ્રશ્નો છે. નીચેના પ્રશ્નના 7-8 લીટીની અંદર જવાબ આપો. પહેલો કે હરિમિલનને તમારા શબ્દોમાં લખો. ગોપી અને ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે હરિના મિલનને આપણે આપણા શબ્દની અંદર લખવાનું છે, એટલે કે આ કાવ્યમાંથી જે કંઈ પણ આપણને યાદ હોય એ આપણે લખવાનું છે. તો સ્વપ્નના અચાનક હરિ આવે છે. હરિને જોઈને ગોપી પ્રેમમાં બાવરી બની જાય છે. સ્વપ્નમાં શ્રી કૃષ્ણ ગોપીને પ્રેમથી બોલાવી, ઝુલાવી અને વહાલી કરે છે.
આમ ગોપીને પ્રેમમાં તરબોળ કરી દીધી. હરિ ગોપીની સામે ઊભા રહીને મરક મરક હસવા લાગ્યા. ગોપીની આંખમાંથી વિરહના આંસુ લૂછે છે પોતે. આમ હરિમિલનનો પ્રસંગ ગોપી માટે આનંદનો ઉત્સવ છે અને આ ઉત્સવને ઉજવવા માટે ગોપીએ કંસાર રાંધવા માટે ચૂલા ઉપર આંધણ પણ મૂક્યું છે. આગળ જઈએ. પરંતુ હરિના પ્રેમમાં ગોપી તે એ આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈને હરિના મુખમાંથી ઉદ્ગાર સરી પડે છે, અરે બાવરી. પૂર્ણ આત્મીયતા પામેલી ગોપીને હરિનો ઉત્તર મળી જાય છે. નેક્સ્ટ મિત્રો આપણને કાવ્ય પંક્તિ આપેલી છે ને એનો આપણે અર્થ વિસ્તાર કરવાનો છે કે આંધણ મેલ્યાતા કરવા કંસાર, એમાં ઓરી દીધો મેં સંસાર, હરિ બોલ્યા અરે બાવરી. તેમાં જોઈએ આપણે, તેમાં છે કે હરિમિલનના આ મંગલમય અવસરે સુકન રૂપે ગોપી કંસાર રાંધવા મૂકે છે. અચાનક હરિ સ્વપ્નમાં આવ્યા એટલે આ મંગલમય અવસર બને છે, પરંતુ હરિ પ્રેમમાં ભાવ વિભોર બનીને ગોપી બાવરી બની જાય છે અને આંધણમાં પોતાનો સંસાર ઓરી દે છે. આ જોઈને હરિ બોલે છે અરે બાવરી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર 17 જે છે mara sapana ma avya hari, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.